અવ્યવસ્થા ઉભી થતા સોસાયટીના રહીશોએ આજે શુક્રવારે રાત્રે ગેરકાયદેસર લારી દબાણો સામે બાયો ચડાવી છે દુકાનદારો તથા લારી ધારકોના ગ્રાહકોના વાહનોને આડેધેડ પાર્કિંગના કારણે ભારે હોબાળો મચાવ્યો છે મળતી માહિતી મુજબ સોસાયટીના રહીશોનું કહેવું છે કે રાત્રે એક વાગ્યા સુધી અહીં ખાણીપીણીની લહેરીઓ શરૂ રહે છે લોકો બર્થડે પાર્ટી ઉજવે છે અને

કે અમારા સોસાયટીના રહીશોને રાત્રે ગાડી લઈને કે બાઇક લઈને પણ અંદર એન્ટર થવું હોય આ મેઇન ગેટ છે અમારો અમે બે જગ્યા બોર્ડ માર્યા છે કે રસ સોસાયટીનો રસ્તો હોવાથી પાર્કિંગ વ્યવસ્થિત કરવું આવું અમે લગભગ છેલ્લા વરસથી કહીએ છીએ અમે બહુ જ શાંતિથી કહીએ છીએ કે અમે સોસાયટીવાળા કંઈક ઘર છોડીને જતા ના રહીએ આ બધા કેવું કરે છે કે દુકાનમાં ધંધો કરે યોગ્ય છે પણ દુકાનની બહાર લારી ઉપર રાખીને જે ભાડે જગ્યાએ એ લોકો ભાડું ખાય છે અને હેરાન અમે થઈએ છીએ અને બીજું કોઈ પણ સારો ખોટો પ્રસંગ અમારી કોમ્પ્લેક્ષમાં હોય એમ્બ્યુલન્સે પણ આવવું હોય જવું હોય તો કોઈ પણ માર્ગ નથી મળતો તમે વિચારી શકો કે ઉંમરવાળા ગયડા માણસ અમે ગઈકાલે અહીં આગળ બહાર ઉતારવા પડ્યા હાથ જાળીને સાઈડમાંથી લાવવા પડ્યા અમારી સોસાયટીમાં અમારે રહેવાનું અમારે રિક્વેસ્ટ કરવાની બહારના ગમે તે એરિયામાંથી માણસો અહીં આવે છે બિંદાસ પાર્કિંગ કરે દાદાગીરી કરે અને તમે વિચાર કરો આજે જનસૈલાબ બહાર આવ્યું છે આખું કોમ્પ્લેક્ષ આજે અમારા સોસાયટીનો એક અમારા દીકરીને અમારા ભાભીને અમે ખોયા છે બહુ દુઃખદ પ્રસંગ ગઈકાલે બનેલો હતો તમે માણસો નહીં એમના પણ સગાવાલા કોર્પોરેશન રિલેટિવ એ આવા ખરાબ પ્રસંગમાં એ લોકો પણ કાલે એ વિચાર કે અમે ગાડી ક્યાં મૂકીએ અમે બાઇક ક્યાં મૂકીએ હવે અમે વિચારમાં પડી ગયા કે આવા દુઃખ પ્રસંગમાં કંઈ અમે કોઈની જો ઝઘડો કરીએ તમે વિચારી શકો છો કે જો કોર્પોરેશન ખાલી ટેમ્પરરી સોલ્યુશન લાવતું હોય તો એ સોલ્યુશન ના કહેવાય કે આજે આવ્યા છે ભેગા થયા છે એટલે કામ થઈ ગયું કાલે કાલથી પરમાનન્ટ થયું છે અમે બહુ વખત જોયું છે સાહેબ

વ્યક્તિત્વ ધરાવતા હતા હસમુખા સ્વભાવવાળા દરેક કોમ અમારા દરેક તહેવારમાં એ ભાભી હાજર હોય દરેક તહેવારમાં એમનું મોટું યોગદાન હોય અને તમે જુઓ કે ભાભી કાયમ હસમુખા સ્વભાવવાળા આજે અમારા બધા કોમ્પ્લેક્ષવાળા એટલું શોખમાં વ્યક્ત શોખમાં લાગી ગયા છે કે કશું એમના માટે બોલવા માટે શબ્દ નથી અને આટલા ધાર્મિક ભાભી અને એમના હસબન્ડ બેવ ભગવાનની ખૂબ ભક્તિ કરતા હતા અને અમારા આ જોડે અટેચમેન્ટ દરેક વસ્તુમાં ફૂલ હતું એમનું આજે અમારા એક સારા વ્યક્તિ ભગવાનને ખબરની જરૂર હશે લે પણ બહુ જ બહુ જ અમને દુઃખ થયું છે કોર્પોરેશનની વહીવટી શાખાએ દબાણો ઉઠાવવાના પગલા હાથ ધર્યા છે દબાણ શાખાની ટીમ સાથે રાખીને વોર્ડ ઓફિસર રહીશોની ઉપસ્થિતિમાં દબાણો દૂર કર્યા છે ફરીથી જો દબાણ જોવા મળશે તો દુકાનદારો સામે તુરંત કાર્યવાહીની ધમકી પણ આપવામાં આવી છે આ માજલપુરનો વિસ્તાર છે ધનલક્ષ્મી કોમ્પ્લેક્સ છે એ આગળ આગળ બધા છે ને પેલી મૂકી દેતા હતા તો પણ વાંધો નહોતો પણ અવ્યવસ્થાનું સર્જન કરે એટલા બધા લોકો આવી પાર્કિંગની જગ્યા ના મળે ખરાબ દારૂ પીને આવે એટલા માટે અમે ગઈકાલે પેલા મીડિયાવાળા ભાઈ એમના દ્વારા બહુ કોમ્યુનિકેશન સારું થયું અને અમારા પ્રજાપતિ સાહેબે પણ આજે બહુ સાથ સહકાર આપ્યો હા પ્રજાપતિ સાહેબ એમને પણ બહુ સાથ સહકાર આપ્યો આજે કેટલા પ્રકારના આજે દબાણ કેવા દૂર થયા બધા દબાણ દૂર કરી દે છે લારીઓ બારીઓ હટાવી દીધી છે સેટ કાપી નાખ્યા બધું કરી નાખ્યું ધનલક્ષ્મી કોમ્પ્લેક્ષમાં હંગામી દબાણો દૂર કરેલ છે સ્થાનિકોની રજૂઆત એવી હતી કે આ માર્જિનની જગ્યામાં અને લારી ગલ્લાને રાતના ટાઈમે બાર વાગ્યા સુધી ચલાવે છે એનાથી ન્યુસન્સ થઈ રહ્યું છે ન્યુસન્સ થઈ રહ્યું છે એટલે આપણે લારી ગલ્લા બધું રીમૂવ કરેલ છે અને આ પાર્કિંગની જગ્યા છે માર્જિનની જગ્યામાં આપણે ખુલ્લી કરેલી છે પાંચથી છ લારીઓને કેબિનો આપણે ઉઠાયેલ છે અને હાલમાં પ્રગતિમાં છે કામ વોર્ડ ઓફિસર વોર્ડ નંબર અઢાર